સુરત શહેરમાં અલગ અલગ થીમ ઉપર ગણપતિ બાપાની સ્થાપના થઈ ગઈ છે. તો સુરતના જે ગણેશ ભક્તો છે તેઓએ અલગ અલગ થીમ સાથે બાપાને બિરાજમાન કરેલા છે. સુરતમાં જે રાંદેર વિસ્તારમાં જે પાંચ પીપળી ઓવારો છે, ત્યાં ખાસ ગણપતિ બાપાને તાપી નદીની ગોદમાં, એટલે કે તાપી નદીની વચ્ચોવચ્ચ જે ગણપતિ બાપાને બિરાજમાન કરવામાં આવેલા છે. તો આપણે અહીં જે મંડળના જે સભ્યો છે તેમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે તે લોકોએ અહીં આ પ્રકારે બાપાને બિરાજમાન કર્યા છે અને 10 દિવસ કેવી રીતે તેમની પૂજા અર્ચના કરશે. આપનું નામ?
પાર્થ સેલર.
આ કઈ જગ્યા ઉપર છે, કયું મંદિર છે?
તો અમે સુરત શહેરમાં રાંદેર વિસ્તારમાં પાંચ પીપરી મોહલ્લો છે, ત્યાંના રહેવાસી છે. અમારા મંડળનું નામ છે ગણેશ સીસી મંડળ.
કેટલા વર્ષોથી આપ અહીં ગણેશજીની સ્થાપના કરો છો?
સો અમને અપ્રોક્સ 19 વર્ષ જેટલા થઈ ગયા છે. તો 2006 પહેલાં સુરતમાં વારંવાર પૂરની પરિસ્થિતિ સર્જાતી હતી અને 2006માં સુરતની ઇતિહાસમાં સૌથી મોટું પૂર આવ્યું હતું અને જેના લીધે કાફી નુકસાન થયું હતું સુરત શહેરને. તો તે પછી અમે 2006 પછીથી અમે મંડળના સભ્યોએ નક્કી કર્યું કે આપણે તાપી નદીમાં ગણપતિજીની સ્થાપના કરશું અને તાપી નદીને એક પ્રાર્થના કરશું કે આવું પૂરનું સંકટ બીજી વાર સુરત શહેરમાં નહીં આવે. તો તે પછીથી અમે 2006 પછીથી સ્થાપના કરીએ છીએ. કોરોના કાળ દરમિયાન 2 વર્ષ જે પાબંદીઓ હતી એના લીધે અમે જે ગણપતિની સ્થાપના નહીં કરી હતી. બાકીથી અમે 2006 પછી કન્ટિન્યુઅસ કરતા આવીએ છીએ.
જી, જે પ્રકારે તાપી નદીની વચ્ચોવચ્ચ બાપાની સ્થાપના કરવામાં આવેલી છે, કેવી રીતે આયોજન કેવી રીતે કરેલું છે, કેવી રીતે એમને બેસાડવામાં આવેલા છે?
સો આનું આયોજન કરવા માટે અમે પહેલાં તો એક ફાઈબરની શીટ લીધી છે એર ટાઈટ, જે 350થી 500 કિલો કે જેટલું વજન આરામથી ઉચકી શકે છે. અને અમે લાઇટ હાઉસનો કન્સેપ્ટ બનાવ્યો છે આ વખતે અને લાઇટ હાઉસ પરથી જ ઇન્સ્પિરેશન લઈને અમે તમે કહી શકો લોખંડના રોડ આવે છે અને મેટલની શીટ આવે છે, તેના થ્રુ એનું આખું અસેમ્બલ કરીને આ લાઇટ હાઉસ ઊભું કર્યું છે.
જે બાપાની જે મૂર્તિ છે કેટલા ફૂટની છે અને આશરે વજન કેટલું હશે કે જે અપર બેલેન્સ કરી શકે?
આ તમે કીધું એ પ્રમાણે 350 500 કેજી જેટલું આરામથી ઉચકી શકે છે. તો અને આ બાપાની મૂર્તિ 2-2.5 ફૂટ જેટલી જ છે અને એનું વજન અપ્રોક્સ માટીની છે એટલે 85-60 કિલો જેટલું હશે.
અહીં બાપાનું જે છે તે એ પ્રકારે એમને લાઇટિંગ ને બધું એ કરવામાં આવેલું છે, તો એ બધું કેવી રીતે થયેલું?
એ લાઇટ બાય તમે જે બી તમે કહી શકો છો, અમારી પાસે પ્રોફેશનલ લાઇટમેન છે, જે મેં આ નદીના થ્રુ જ અમે વાયરિંગ ને એ બધું કર્યું છે. અને અમારી પાસે મંદિર પણ છે અને ત્યાંથી જ અમે કનેક્શન કરીને અલગ અલગ લાઇટનો યુઝ કરીને આ લાઇટ હાઉસને લાઇટ અપ કર્યું છે.
આપનું નામ?
હર્ષ સેલર.
આપના દ્વારા ગણેશજીની સ્થાપના કઈ જગ્યા ઉપર અને ક્યાં કરવામાં આવી?
આ ગણપતિની સ્થાપના અમારા મંડળ દ્વારા પાંચ પીપી મોહલ્લામાં તાપી નદીના કિનારે કરવામાં આવી છે. આ ગણપતિની સ્થાપના માટે આરતી સવાર અને સાંજ બે ટાઈમ કરવામાં આવે છે. અમારા મંડળના સભ્ય દ્વારા 15થી 20 જણ બે હોળી દ્વારા ગણપતિની પાસે આવી અને આરતી અને ભોગ ધરાવવામાં આવે છે.
જે તાપી નદીની વચ્ચોવચ્ચ જઈને તમે લોકો બાપાની આરતી પૂજા કરો છો, કેવું લાગે?
એ અમારા માટે બહુ મોટું કહેવાય કે સુરત શહેરમાં અમે એક એવું મંડળ હશે કે જેને તાપી નદીની વચ્ચે ગણપતિની સ્થાપના કરી છે.
જે પ્રકારે આપણે અહીં જે મંડળના સભ્યો સાથે વાત કરી, જેઓ શ્રી ગણેશ યુવક મંડળના જે અહીં સભ્યો છે તેઓ દ્વારા ખાસ જે તાપી નદીની વચ્ચોવચ્ચ ગણેશજીની સ્થાપના કરવામાં આવેલી છે અને તેઓ છેલ્લા 19 વર્ષથી આ પ્રકારે અહીં તાપી નદીની વચ્ચોવચ્ચ સ્થાપના કરે છે. તેઓનું કહેવું એવું છે કે જે પ્રકારે સુરત શહેરમાં જે 2006માં પૂર સંકટ આવેલું હતું, તેનાથી જે વિઘ્નહર્તા આવનારા દિવસોમાં આવું કોઈ સંકટ સુરત શહેર પર ના આવે તેના માટે ખાસ વિઘ્નહર્તાને તાપી નદીની વચ્ચોવચ્ચ, એટલે કહી શકાય કે તાપી માતાની ગોદમાં ગણેશજીને બિરાજમાન કરીને તેમની 10 દિવસ પૂજા અર્ચના કરે છે. તો અહીંના જે મંડળના તેમજ અહીંના સ્થાનિકો છે, જે રોજ સવાર સાંજ બે ટાઈમ પોતપોતાની બોટમાં આવીને અહીં ગણેશજીને આરતી પૂજા કરે છે, ભોગ ધરાવે છે અને જે તમામ રીતે જે અન્ય મંડળોમાં થાય છે, અન્ય પંડાલોમાં થાય છે તેવી રીતે અહીં જ બાપાની બે ટાઈમ આરતી પૂજા કરીને જે 10 દિવસ તેમને મનાવે છે અને સુરત શહેરના લોકો માટે તેમની જે સુરત શહેર પર કોઈ સંકટ ના આવે તેના માટે તેઓ પ્રાર્થના પણ કરે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.